નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ Mrugesh ki videoમાં આપ સર્વનું સ્વાગત છે. હું છું પ્રોફેસર વાળા અને આપના માટે લાવ્યો છું ધૂમકેતુના વાર્તા સંગ્રહ તણખા મંડળમાંથી એક ટૂંકી વાર્તા. વાર્તાનું નામ છે મુક વાણી. વાર્તાનો અંત હૃદયને હચમચાવી મૂકે તેવો હોવાથી વાર્તાને અંત સુધી સાંભળશો. વાર્તાનો પ્રારંભ સુંદર નામની છોકરી મથુરદાસ શેઠને ત્યાં કામવાળી તરીકે કામ કરે છે ત્યારથી થાય છે. સુંદર યુવાન અને નામ પ્રમાણે ખૂબ સુંદર છે. તે દરેક કામ કરતાં કરતાં ગીત ગાય છે. શેઠ મથુરદાસને સુંદર ગમે છે. પ્રથમ શેઠાણીના મૃત્યુ પછી શેઠ સુંદર સાથે વર્તનમાં છૂટ લેતા, પરંતુ સુંદર બધું સહન કરતી. શેઠ નવા શેઠાણી લાવ્યા, પરંતુ તે પણ 2 વર્ષનો છોકરો મૂકી મૃત્યુ પામી. શેઠ એકલા પડ્યા. શેઠે સુંદરને કહ્યું, સુંદર, જેટલી શેઠાણી લાવું એટલી મરી જાય છે. માળું મારે તો શું કરવું? સુંદર શેઠની વાત સાંભળી હસી પડી, પરંતુ શેઠના બદલાતા સ્વભાવ અને લોલુપ નજર તે પારખી ગઈ. એક સમય એવો હતો કે મથુરદાસની મશ્કરી તેણે ચલાવી હતી, પરંતુ પોતાની જાતના રક્ષણની તાલીમ તેને મળી હતી. પુરુષ સાથે કેટલી મર્યાદામાં રહેવું તે તેણે શીખી લીધું હતું. એ જ્યારે પરણી ત્યારે મથુરદાસ ખુશ થયેલો. મથુરદાસને ખુશી સુંદર સુખી થશે તેની ન હતી કે ન સુંદરને સારો ધણી મળ્યો તેની ખુશી પણ ન હતી. ખુશી એ હતી કે સુંદર સાથેના સંબંધમાં કશું ઊંધું ચત્તું થઈ જાય તો તેનું રક્ષણ મળ્યું હતું. સુંદરને એક દીકરો ગોવિંદો હતો અને 2 વર્ષનો મૂકી તેનો પતિ મરી ગયો. હવે સુંદર ગોવિંદા માટે જીવતી હતી. શેઠની નોકરી તેને જરૂરી હતી. શેઠની ઈચ્છા તે જાણી ગઈ હતી. અચાનક સુંદર સાથે એક અકસ્માત થાય છે. સુંદરનું નાક કોઈ નરાધમ કાપી નાખે છે. સાથે જ સુંદરનો દેખાવ પણ ખરાબ થઈ જાય છે. શેઠ પણ સુંદર સાથે મજાક મશ્કરી કરવાનું છોડી દે છે. સમય જતાં સુંદર તેના દીકરા ગોવિંદને પરણાવે છે, પરંતુ ગોવિંદની પત્ની ખરાબ સ્વભાવની છે. સુંદર સાથે રોજ લડાઈ ઝઘડા કરે છે. સુંદર ગોવિંદને કહે તો ગોવિંદ તેની પત્નીને મારે, એટલે સુંદર બધું ચૂપચાપ સહન કરે છે. એક વખત તો ગોવિંદની પત્નીએ કહી દીધું, બાઈજી, ગમે તેવા છીએ, નાક તો નથી કપાયું ને? સુંદર વાત સાંભળી સમસમી જતી. એક વખત તો હદ થઈ અને સુંદર કશે જતી રહેવા તૈયાર થઈ, પરંતુ દીકરાને દુઃખ થશે એ જાણી બધું સહન કર્યું. સવારે સુંદર પથારીમાં ન હતી. ગોવિંદ હાંફળો ફાંફળો મથુરદાસને ત્યાં ગયો. બોલ્યો, મારી મા આવી અહીં? શેઠ બોલ્યા, નહીં. ક્યાં ગઈ તારી મા? કાંઈ સગડ, કાંઈ નામ નિશાન? ગોવિંદો બોલ્યો, આ ચબરખી મૂકતી ગઈ છે. શેઠે ચબરખી ખોલી, તેમાં લખ્યું હતું, ગોવિંદા, વહુ તને વેણ મારશે કે તારી માએ કાળા કામ કર્યા એટલે કોક નાતીલાએ નાક કાપી લીધું, પણ એવું નથી બેટા. જુવાની અને તને બેયને સાથે સાચવવા મેં આ કામ મારા હાથે જ કર્યું છે અને કોકે કર્યું એમ ચલાવ્યું હતું. તારે વેણનું માર્યું નીચું જોવું ન પડે એટલે આ લખ્યું છે. મથુરદાસના હાથમાંથી ચબરખી પડી ગઈ. અહીં એક મા, એક સાસુ અને એક સંસ્કારી સ્ત્રીની વાત પૂરી થાય છે. અહીં વિડીયો પણ પૂરો થાય છે. વાર્તા ગમી હોય તો લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી ગુડ બાય મિત્રો.